તો જો અમારા વિપુલભાઈના લગ્ન છે, એમાં જો બધી ભાભીઓ છે ને મહેંદી મેલી મેલી તૈયાર થઈ. પહેલાં તો આપણે એમને મહેંદી જોઈએ. હા હા હા, આ સુરેખાને મહેંદી, ચંદ્રિકાને મહેંદી, આશા અમારા ભાભી, અમારા છોકરા બહુ પૂનમ. જો આ બધાનો જરા એક વખત મોઢો બતાવી દો તો મને. હા હા હા, એટલો બધો ખુશ છે ને. હા, બાળકો હા ને, તો અમારા વિપુલભાઈના લગ્નમાં મસ્ત મહેંદી મેલી છે, જોઈ લો. ચલો નીકળો. જો આ સરસ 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 મહેંદી મેલી મેલી નીકળ્યા. ઓકે, ચલો છોકરો, તમારે નીકળે છે લ્યા. હા, ચલો આયા મહેંદી મેલા છે, એક તો લઈ લે ફોટો. આ કોણ મેલા મહેંદી? આમ જોજે, આ ભોણી મેલા, મહેંદી મેલાવા આવે છે. આ બાજુ જો કભી બેન, આ આવ્યો ને હાથે તારે મેલતી હતી. હા, તાર તો ચોકડી પાડી છે ને, કશે હોની નોટ છે. હા હા, આ બાજુ. હા, ઊભી ઊભી ઊભી, હું નહીં જોઈ. હા, આવાજ તો આવી.